પોરબંદરના મેળામાં.
ઘરેથી નીકળી ગયા મેળા માટે ચાલીને અને રિક્ષાની વાટ જોઈએ છે. ચાલીને પહોંચ્યા જો, અને હવે રિક્ષાની વાટ જોઈએ અહીંયા. શું ઈ કરતા અમારા ભાઈ પણ આવી ગયા છે.
અમે લોકો હાલીને જઈએ છીએ મેળામાં.
પહોંચવા આવ્યા છીએ, માંડ માંડ કરીને થાકી ગયા છીએ. અને સામે જોઈ રહ્યા છો તમે, લીરબાઈ માનો ફોટો છે.
અને અમે આવી ગયા છીએ ગેટની અંદર ને જોવો ત્યાંનો નજારો, મેળો, મોતનો કુવો, ચકડોળ, રાજા બધા હતા. નીચે બેસીને હાથ તમે આ ગીત સાંભળ્યું હશે, ત્યાં હતા રાધેશ્યામના ગોલા.
પોરબંદરમાં ભેગા થઈ ગયા મેળામાં.
પછી અમે આવી ગયા દરિયે, ત્યાં ખાધી અમે માંડવી શેકેલી. દરિયે કેને મજા ના આવે? દરિયે બધાને મજા આવે. પછી અમે બધા જલપરી જોવા ગયા હતા. જલપરીમાં હતો એટલો બધો ટ્રાફિક, તમે જોઈ શકો છો સામે લાઈન છે તે જલપરીને જોવા માટે છે. અને ટિકિટ બારી પણ બંધ કરી દીધી હતી, એટલો ટ્રાફિક હતો.
પોરબંદર મેળામાં ટ્રાફિક તો ભાઈ આખી આખી ખર્ચાઈ.